Pradesh24 Gujaratiમાં હું ડૉક્ટર મૌલી રાવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે દિન વિશેષમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે મા દુર્ગા, બહુચર અને શિવજીના ઉપાયો થકી આપણા જીવનમાં આપણે કેવી રીતે આપણી મનોકામનાઓને પૂર્ણ કરી શકીએ છીએ. દર્શક મિત્રો, બુધવાર એ કુમાર ગ્રહ છે, એ બુદ્ધિનો ગ્રહ છે અને સાથે એની ઉપર મા દુર્ગાનું આધિપત્ય છે. અને જ્યારે મા દુર્ગાને પ્રસન્ન કરવા હોય ત્યારે તમારે લીલા કપડાં અને લીલી બંગડીઓ જો તમે કોઈ કુંવારિકા અથવા તો પરણેલી સ્ત્રીને તમે ભેટ સ્વરૂપે આપો છો તો મા દુર્ગા તમારી ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે. સાથે તમે આજના દિવસે ઓમ દુર્ગાય નમઃ, ઓમ દુર્ગાય નમઃનો જાપ કરી શકો છો. આનાથી તમારા જીવનમાં જે તત્વ ખૂટે છે એ તમને મા દુર્ગા પ્રદાન કરશે. બીજો ઉપાય છે, આજે બહુચરમાનો વાર છે, બુધવાર, અને આજે ઘણા ભાવિક ભક્તો બહુચરમાનો આનંદનો ગરબો પણ કરતા હોય છે. જો શક્ય હોય તો આજે તમે મીઠા વગરની રોટલી ખાશો અને અલુણું જો કરશો તો મા બહુચરની કૃપા આપની ઉપર ઉતરશે. અને શક્ય હોય તો 3 વખત બહુચરમાનો ગરબો કરવાથી તમારા જીવનમાં આનંદ આવશે. આજે બુધવારે તમે શિવજીને કેવી રીતે પ્રસન્ન કરી શકો? તમારે સવારે લીલું નાળિયેર લઈને એને શ્રીફળના પાણીને શિવલિંગ ઉપર અભિષેક કરવાનો છે. એનાથી જે વ્યાપારી વર્ગ છે એને એના ધંધામાં જો આવું 5 બુધવારે કરે છે નિયમિત રૂપે તો એમના ધંધામાં વધારો થાય છે અને રોકાયેલા નાણાકીય પ્રશ્નોનો ઉકેલ આવે છે. લીલા ત્રોફામાંથી તાંબામાં પાણી કાઢવાનું નથી કે સ્ટીલના લોટામાં પાણી કાઢવાનું નથી, પરંતુ ઉપરથી એને કાપીને એ લીલા નાળિયેરનું પાણી તમારે શિવલિંગ ઉપર ચડાવવાનું છે. અને આનું પ્રમાણ તમે મારી વાતને ન માનો, પરંતુ શાસ્ત્રમાં લિંગ પુરાણમાં શું અભિષેક કરશો તો તમને શું ફાયદો થશે એ તમે વાંચી શકો છો. આજે બુધવાર છે અને શિવજીને એક મુઠ્ઠી મગ જો તમે શિવલિંગ ઉપર અર્પણ કરશો તો તમારા નોકરી, ધંધા, વ્યવસાયમાં તમને આર્થિક ફાયદો થશે. અને આ વસ્તુ તમારે નિયમિત રૂપે 5, 7 અને 11 બુધવાર એક નિયમ લઈને કરવાનું રહેશે. આનાથી તમારા જીવનમાં તમારી આર્થિક સમસ્યાઓમાં તમને રાહત મળશે. તો દર્શક મિત્રો, આજે તમે મા દુર્ગા, બહુચર અને શિવજીને નાના નાના ઉપાયો દ્વારા તમારા જીવનમાં રીઝવો અને મેળવો સુખ, શાંતિ, સમૃદ્ધિ. મને આપશો રજા. નમસ્કાર.